બેની બારમતી તી દાદાજીની ડેલીએ, ખોરેલું ફૂલ જાણ વાલપની વેલીએ, બેની બારમતી તી દાદાજીની ડેલીએ. આજરોજ સોસા પરિવારના આંગણે બેન શ્રી ભાનુબેન અને પરબતભાઈ સોસાના દીકરીબા ચિરંજીવી મનાલીબેનના મંગળરોડા લગ્નના અવસરે મળ્યા છે, ત્યારે આમંત્રિત તમામ મહેમાનોનું અહીંથી સમસ્ત સોસા પરિવાર તરફથી હાર્દિક સ્વાગત કરું છું કે જેની જોતા હતા અમે વાટડી, અમારા સજનો અમને હામા મળ્યા, પછી વિગડા હૈયાના હાટ કામ ન પીડા કોછી તણા, થંભ ધડકે મેડી હસે અને ખેલણ લાગી ખાટ, તમે સૌ સજનો ભલે પધાર્યા, અમે જોતા હતા તમારી વાટ. એવા રોડા બેની બાના મંગળ રોડા અવસરે મળ્યા છે અને દીકરીના લગ્નનો પ્રસંગ સાહેબ મંગળ પ્રસંગ કહેવાય અને મંગળને બીજું કરુણ પણ કહેવાય સાહેબ. પણ કરુણ પ્રસંગ કોઈથી સારો ન હોય. દુનિયામાં કરુણ પ્રસંગ છે ને કોઈથી સારો ન હોય, પણ એક જ કરુણ પ્રસંગ જીવનમાં સારો હોય એ છે દીકરીના લગ્નનો પ્રસંગ. જેના ઘરેથી દીકરીની વિદાય થતી હોય ને એ ભાગ્યશાળી માણસની ત્યાંથી થતી હોય છે. કયા બાપને સાહેબ પોતાની દીકરી વાલી ન હોય? કન્યાદાનથી મોટું જગતના ચોકમાં કોઈ દાન ન હોઈ શકે. અન્નદાનથી મોટું, અન્નદાન પછીનું કોઈ મોટું દાન હોય તો એ છે કન્યાદાન. એક બાપ છે ને પોતાના કાળજાના કટકાને સાસરે વળાવી દેતો હોય છે સાહેબ. પણ દીકરી દીકરી છે. દીકરી વિશે જેટલી વાતો કરીએ એટલી ઓછી પડે. પહેલાના સમયમાં ઘરે દીકરીના લગ્ન હોય ને એટલે દીકરી છે હળદરવાળા પીઠીવાળા હાથ કરીને દિવાલમાં બે થાપા મારતી. દીકરી કદાચ થાપા મારતી ને ત્યારે એમ કહેતી હશે, અત્યારે જુઓ બધાને લેવું લેવું હવને ગમે સંસારમાં લાખ વાતે લેવું, પણ દુનિયામાં દેવું એ તો વહુ લાખા વેચ્યા. બધી વાતો કરી શકાય. ભડભાદર દીકરો હોય, પાંચ દીકરા હોય, બે દીકરો હોય, દીકરો છે એ બાપને આમ હથિયાર ખેંચી લે, ભાઈ ભાઈઓ અમે હથિયાર ખેંચી લે. સંપત્તિની જ્યારે વાત આવે, સંપત્તિની વાત આવે ત્યારે દીકરો છે એ બાપને હામો થઈ જાય, ભાઈઓ ભાઈ વચ્ચે દિવાલ સણાઈ જાય, તિરાડો પડી જાય. પણ ધરતીના પેટાળની માથે એક દીકરી પાત્ર એવું છે જે એમ કહે કે બાપુ મારા અંગૂઠાની સહી નહીં, પણ મારી દહે આંગળીના મારા બે હાથના થાપા મારીને એમ કહું છું કે તમારી સંપત્તિ એ તમારી છે, તમારી છે અને તમારી છે. મારે તો બસ મા બાપનો પ્રેમ, ભાઈનો પ્રેમ એ જ મારા માટે બધું છે અને તમે આપેલ સંસ્કાર એ જ મારા માટે કરિયાવર છે. આ દીકરી છે સાહેબ. કાલે જે બોલતી કાલી, સમજુ થઈને સાસરે ચાલી, લાગી એના હાથમાં લાલી, એ બેટી બહુ બાપને વાલી. કેવા આપણા જૂના લગ્ન ગીત હતા કે બેની બારમતી તી દાદાજીની ડેલીએ, ખોરેલું ફૂલ જાણ વાલપની વેલીએ, બેની બારમતી તી દાદાજીની ડેલીએ. એક જૂના એક લગ્ન ગીતની કડીનો સાહેબ અર્થ મને બહુ ગમે છે. એક દીકરીએ આંબાની ડાળમાંથી પાંદડું તોડ્યું એટલે એના બાપે દીકરીના લગ્ન નક્કી કરી નાખ્યા. સમજ્યા જેવી વાત છે સાહેબ. દીકરીએ આંબાની ડાળનું ખાલી પાંદડું તોડ્યું એટલે એ બાપે દીકરીના લગ્ન નક્કી કરી નાખ્યા. એટલે દીકરીએ કીધું કે બાપુ, એવો તમે શું ગુનો કર્યો કે મેં ખાલી પાંદડું તોડ્યું, મારા લગ્ન નક્કી કરી નાખ્યા? એટલે બાપે કીધું કે બેટા, કાલે તું આંબાની ડાળને આંબતી નહોતી, આજ આંબી ગઈ ને એટલે મને નક્કી થઈ ગયું કે હવે મારી દીકરી મોટી થઈ ગઈ છે, હવે મારે પરણાવી દેવી જોઈએ. એ બેની બહાર રમતી હતી. હવે સાંભળજો, બાંધામી ઢોળ બેનીની જંપી ગઈ જીભલડી. બધા સાથે ઉઠતી હતી, બેઠતી હતી, વાતો ચીતો કરતી હતી, દાદા દાદી સાથે કાલાવાલા કરતી હતી, ભાઈ સાથે હરતી ફરતી હતી, મા બાપ સાથે વાતો ચીતો કરતી હતી. પણ દીકરીના હાથમાં જેથી મીંઢોળ બંધાય ને, દીકરીના હાથમાં જેથી મીંઢોળ બંધાય તેથી એક પવિત્ર સંતનું જીવન જેટલું સ્થિર હોય ને એટલી ખાનદાન બાપની દીકરી છે એ સ્થિર થઈ જતી હોય છે સાહેબ. કારણ કે મર્યાદા આવી જાય. વગડામાં માલઢોર ચારતી હોય, એકલી માલઢોરા ચારતી હોય, પણ હાવજના જડબા ચીરીને ઊભી રહી જાય એવી દીકરી હોય. અને લગ્ન મંડપમાં જ્યારે હસ્ત મેળાપ થાય અને વરરાજાના હાથમાં દીકરીનો હાથ આપવામાં આવે અને વરરાજાના હાથનો સ્પર્શ દીકરીને થાય એટલે દીકરી ધ્રુજી જતી હોય છે. હવે વગડામાં માલઢોરા ચારતી હોય ને હાવજના જડબા ચીરીને ઊભી રહી જાય એવી દીકરી હોય અને હાથનો સ્પર્શ થાય ને ધ્રુજી જાય, હા ધ્રુજી જાય. કારણ કારણ કે અટાણ સુધી કોઈ એડું હતો ને કે મારો બાપ હતો કે મારો ભાઈ હતો, બાકી કોઈની દુનિયામાં ત્રેવડ નથી મને સ્પર્શ કરી શકાય. એ મર્યાદાની, ખાનદાની, ચારિત્રની, એ મલાજાની ધ્રુજારી હોય છે સાહેબ. ને અત્યારે હાથની આંટી મારી હાલ્યા જતા હોય, આપણે પૂછીએ કોણ હતું, કે એકચ્યુઅલી એ તો મારો બોયફ્રેન્ડ હતો. અરે તને કરડે કાળ. સાહેબ, આ આ વાતો અત્યારે કરવી પડે, કારણ કે સંસ્કાર મર્યાદા નામની વસ્તુ અત્યારે જાહેરમાં નીલામ થઈ રહી છે. આ વસ્તુ નથી રહી અત્યારે. પણ દીકરીઓ બહેનોને ખાસ મારી એટલી ભલામણ છે એક સાહિત્યકાર તરીકે કે બાપની આબરૂનો નીલામ ન થાય, સંસ્કાર ઘરના મર્યાદા જે છે ખાનદાનીને સાથે લઈને ચાલશો ને તો તમારા બાપને કોઈના પગમાં પાઘડી મૂકવી નહીં પડે સાહેબ. અત્યારે બધાને દેખાવું છે, આજની દીકરીઓને પરબતભાઈ દેખાવું છે ઐશ્વર્યા રાય જેવું, દેખાવું છે દીપિકા જેવું, ને દીકરા જોઈએ શિવાજી મહારાજ જેવા, રાણા પ્રતાપ જેવા, બાબા સાહેબ આંબેડકર જેવા. હવે ઘીને ઘાસલેટ કોઈ દી ભેગું થાય? ધરાવીણ ધાન નો નીપજે અને કુળવીણ માઠું નો હોય, ઓઢાઘર જેહર જખડા નીપજે જેની માં ઓથલ પદમણી હોય. સાહેબ, જેને આવા ઉજળા સંસ્કાર આપ્યા હોય ને ત્યાં શિવાજી પાકે, ત્યાં રાણા પ્રતાપ પાકે, ત્યાં બાબા સાહેબ પાકે. બાકી ધરાવીણ ધાન નો નીપજે, કુળવીણ માઠું નો હોય, ઓઢાઘર જેહર જખરા નીપજે જેની માં ઓથલ પદમણી હોય સાહેબ. અને એ જૂના સાહેબ જે લગ્ન ગીતો હતા, એ દીકરી જ્યારે સાસરે વળાવવામાં આવતી ને ત્યારે જાન હાલી જતી હોય અને બાપ છે એ દૂર ઊભો ઊભો જોતો હોય છે અને વિચાર કરતો હોય છે બાપ કે એકવાર દીકરી મારા મોઢા સામું જોઈ લે. દીકરી ઊંચું ઉપાડીને જોતી નથી. બાપ વિચાર કરે છે કે દીકરી એકવાર મારે સામું જોઈ લે, પણ દીકરી એમ વિચારતી હોય છે કે હું મારા બાપને સામું જોઈ લઈ ને પછી મારા બાપને છાનો કોણ રાખશે સાહેબ? એ દીકરી સામું જોતી નથી, જાન હાલી જાય છે, પણ બાપ એમ વિચારતો હોય છે કે બેટા મારી સામું ન જોતો કાંઈ વાંધો નહીં, પણ પાદરના ઝાડવે જ્યાં તો આંબલી પીપળી રમીને મોટી થઈ છે એ ઝાડવા સામું તો એકવાર જોઈ લે.
અને ખરેખર સાહેબ, એ દીકરીની વિદાય થતી હોય ને ત્યારે એ પાદરના ઝાડવા છે ને એ પણ થંભી જતા હોય છે, પવન પણ થંભી જતો હોય છે. આ દીકરી છે. દીકરી વિશે જેટલી વાતો કરીએ એટલી ઓછી પડે. એક દિવસના સમયે જૂના સાહેબ જે લગ્ન ગીતો હતા, કરુણતામાંથી પાછા મારા હાસ્ય તરફ લાવવા છે, એટલે એ લગ્ન ગીતો હતા જૂના કે મોર જાજે ઉગમણે દેશ, મોર જાજે આથમણે દેશ, વળતો જાજે રે વેવાયુને માંડવડે હો રાજ. બેનો સાહેબ બહુ હોશિયાર છે. બેને કીધું મોર જાજે ઉગમણે દેશ, મોર જાજે આથમણે દેશ. મોરને ઉગમણો આથમણો, આ કરુણતામાંથી પાછા હાસ્ય તરફ લાવવા છે મારે. એટલે મોરને કીધું મોર ઉગમણો જાજે આથમણો જાજે, ડુંગર વો દરિયા તો ન મોકલો. હું કામ? કારણ કે એને ખબર છે ડુંગર વેજા અહીંયા દમણ છે અને દરિયા તે દીવ છે, ત્યાં જા તો મોરલો કળા પર વિનાય છે પાછો. મોર તારી સોનાની ચાસ, મોર તારી રૂપાની પાંખ, સોનાની સાચે રે મોરલો મોતી ચણવા જાય. અને છેલ્લે એક નાનકડી હાસ્યની વાત કહી અને છેલ્લે મારે વાણીનો વિરામ આપવો છે. એક જણાના સાહેબ પાંત્રીસ વર્ષે લગ્ન નક્કી થયા, એટલે બરોબર જાન લઈને ગયા ને વરરાજો છે માંડવામાં બેઠો છે ને ગોરદાદાએ અવાજ કર્યો કે કન્યા પધરાવો સાવધાન. એટલે કન્યાને લાવવામાં આવ્યા, વરરાજો માંડવામાં બેઠો છે. એટલે ભાવ એવો બધું તમને એમ કે ડાયરા કર્યા એટલે કઈ આવતું નહીં હોય, એટલે આપણે હવે ધંધા હવે કરાય, કોકના ધંધામાં હુકમ પાછું મારવી જોઈએ. કરતા ઓછો કીજીએ દૂજાને કીજીએ કાય, કરીએ દૂજા કાય, તો જગદીશ કઈ પછી તાવડી ઠેકો લઈ જાય. એટલે જે થાતી હોય ને એ કરાય, આપણે જે ભાવતું હોય એ કરાય. તમે રેલગાડીને પેરાણે તમે રોડ ઉપર દોડાવો, હાલે ન હાલે. બસને તમે રેલગાડી પર પાટા પર ચડાવો એ ન થાય. એટલે જે થાતી હોય એ થાય. કરતા ઓછો કીજીએ દૂજાને કીજીએ કાય, કરીએ દૂજા કાય, તો જગદીશ કઈ પછી તાવડી ઠેકો લઈ જાય, એમાં કોઈ આડો આવે નહીં, પછી કોઈ હાલ ન પૂછે. એટલે બરોબર પાંત્રીસ વર્ષે લગ્ન નક્કી થયા અને વરરાજો માંડવામાં બેઠો છે, કન્યાને લાવવામાં આવ્યા. અને એ ખુરશી જે હતી વર અને કન્યાની, એની પાછળ કન્યાની બેનપણી બેઠી બેઠી વાતો કરતી હતી કે વરરાજો તો જો ગૌઢો છે, ગૌઢો ને ઊભો થઈ ગયો ભાઈ. વરરાજાને કાને વાત કરી પણ ઊભો થઈ ગયો, મ્યાનમાંથી તલવાર કાઢીને કોણ છે એ, કોણ બોલ્યું? બાઈએ બાવડું પકડીને હેઠો બેહાડ્યો, હેઠો બેઠ ભૂંડીનો લાગશો. ને ધીરે ધીરે કાનમાં એટલું કીધું કે ઉંમરમાં થોડાક મોટા છે તો મારા બાપાએ કહેતા હતા, પણ ગાંડી પાસીના છે આજ ખબર પડી, એટલે આવું ન થાય એનું ધ્યાન રાખવું. પણ સાહેબ વધારે સમય ન લેતા અને અત્યારે પાછા લગ્ન સાહેબ એવા, પેલાના સમયમાં રાજા મહારાજા પાસે એવી બગીઓ નથી ને એવી તો અટાણે ભાડે મળે છે. અને ઓલા અંગ્રેજો જે પોશાક પહેરતા એવા તો ઓલા વગાડવા વાળા પહેરે છે. હા, ઇન્દ્રની અપ્સરા એવી ટૂંકી પડે એવી તો કેટરસમાં પીરસવા વાળી આવે. ડાયાબિટીસ વાળા બે બે ટેપલા ખાઈ જાય, લાય લાય ગગી તને થોડી ના પડે, ગોટો વળી જાય ડો. પણ વધારે સમય ન લેતા આજના આ રૂડા મંગળ અવસરે ઉપસ્થિત અહીંયા બેનના મામા મોસાળ પણ અહીંયા છે. અહીંથી બધાની યાદી કરવી છે અમારે. એમાં મોસાળ પક્ષમાં હવે જે મામેરા લઈને આવ્યા, મેં જોયું સાહેબ, મારી જિંદગીમાં પહેલી વખત મેં આ મામેરાને વધારવાની પ્રક્રિયા મેં આજે જોઈ, ખરેખર ખૂબ આનંદ થયો. અને એ મામેરાને તો બેને વધાવ્યા, પણ આપણે એ મામેરાને જોરદાર તાળીઓના ગળાથી એકવાર વધાવીએ સાહેબ. એમાં મોસાળ પક્ષમાં મોસાળ પક્ષમાં માલાભાઈ પેથાભાઈ વાંઝા એમના ઘરેથી મૂળીબેન, ભરતભાઈ માલાભાઈ વાંઝા તેમજ ભાવનાબેન ભરતભાઈ વાંઝા, લલિતભાઈ, આખા નામ નથી બોલતો, લલિતભાઈ એમના ઘરેથી કંચનબેન, સ્વર્ગસ્થ જીવાભાઈની પણ અહીંથી યાદી કરું છું, એમના ઘરેથી જાનુબેન, બાલુભાઈ ગોવિંદભાઈ વાંઝા એમના ઘરેથી વાલીબેન, તેમજ બેન બનવીમાં શેફાલીબેન અને ગૌતમભાઈ, અને ફઈ ફુવા પક્ષ રાણાભાઈ ડાયાભાઈ ગોહિલ એમના ઘરેથી મંજુબેન, શામજીભાઈ ડાયાભાઈ ગોહિલ એમના ઘરેથી જયશ્રીબેન, તેમજ અમારે સામત મામા અને ગંગાબેન મનાલીબેનના દાદા દાદી અહીંયા ઉપસ્થિત છે, તેમજ પરબતભાઈ અને ભાનુબેન, મોહનભાઈ, મનીષાબેન, ડાયાભાઈ એમના ઘરેથી સ્વર્ગસ્થ હંસાબેનની પણ યાદી કરું છું. અને અમારે બેન જાગૃતિબેન અને વકીલ સાહેબ એવા લક્ષ્મણભાઈ, તેમજ પર્વતભાઈના દીકરા જીતેન્દ્રભાઈ એમના ઘરેથી શીતલબેન, તેમજ શેફાલીબેન અને ગૌતમભાઈ, નીતાબેન મોહનભાઈ સોસા અને અમારે ચેતનાબેન, ક્યાં ગયા ચેતનાબેન? ચેતનાબેન ચેતનાબેન જો અમારે જાગૃતિબેન બહુ વખાણ કરતા હોય કે ચેતનાબેન ખરેખર ખૂબ સારું એવું રાખે છે, બેનનો સરળ સ્વભાવ. અને બે વર્ષમાં પાછા આપણે ભેગા થવાના જ છે બેનના લગ્નમાં, હા એટલે એની તૈયારી રાખવી. તેમજ સરિતાબેન, એકતાબેન, દીક્ષિતાબેન, દીપિકાબેન અને ધર્મિષ્ઠાબેન, કોઈના નામ બાકી રહી ગયા હોતા હોય તો માફ કરજો. સમસ્ત સોસા પરિવાર અને મોસાળ ફઈ ફુવા પક્ષ બધા તરફથી, હા મિતભાઈ સોસા અને જે કોઈ બાકી રહી ગયા હોય માફ કરજો. એટલે બધાને, હા દીપ્તિબેન વાંઝા ને બધા જ તરફથી બેનને લગ્ન જીવનની નવા દાંપત્ય દાંપત્ય જીવનની શરૂઆત કરવા જઈ રહ્યા છે, પ્રભુતામાં પગલાં પાડવા જઈ રહ્યા છે, એ બદલ ખૂબ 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 દિલથી શુભકામનાઓ.